કઈ જયેશ હોળી કરીને વયા ગયા ઘરે પોતાના, હવે તો જાન લઈને આવશે. ચા પીવડો પછી પાછા મામા કહે વાતું કહેશે શેરી કોઈ.
પીવરાવી જ નહીં, હું તો મન્યા પીવરાવી નહોતી.
બંસી આવી ગઈ દર્શના સામે લેવા જાય એને. તો ગાઈઝ આ હે સિદ્ધાર્થ હાઈસ્કૂલ. ફરીવાર પોપૈયાનો શિકાર કરી લીધો. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જઈશો? તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ફાઇનલી જયેશ સવારમાં કે હવે મારે તો વયું જવું. હાલો બેન જો ઠેલો લઈને આવ્યા. દોસ્તો વ્લોગ તો ચાલુ થઈ ગયો પણ માઇક ચાલુ નહોતી થયું, એટલે હેને વોઇસ ઓવર કરવો પડશે આપણે. આવજો આવજો જયેશ. જયેશના મોટા ભાઈનો છોકરો છે. તો આ બાજુ દર્શના ઊભી હાથ હું ઊંચા કરે. તો ગાઈઝ જયેશ બે દિવસ રાત બે દિવસ રોકાણા. તો આ બાજુ બેન ઠેલો લઈને ઊભા. બધા એ બહાર આવી ગયા, જયેશને હવે વિદાય. તો ગાઈઝ બેની હાથ ઊંચો કર્યો કે આવજો. તો ફાઇનલી જયેશ વયા ગયા અને દર્શના સાંયે બેઠી અને બધા એ બહાર આવ્યા. તો ભાઈ અત્યારે પોતપોતાની ઘરે જેટલા જેટલા મહેમાન હતા એ બધા જવા લાગ્યા છે. તો ગાઈઝ હોળીની ધૂળેટીમાં બે દિવસ તો બહુ મજા આવી. અને આ છે ગાઈઝ ગોલુ, ગોલુ અને એના પપ્પા અને મમ્મી હાડા સામે ઊભા છે આપણી, અને એના બાજુમાં છે એના દાદીમાં છે. તો ગાઈઝ જો ગોલુ આવ્યો.
તો ગાઈઝ, એ હજી અમને ઓળખે છે, પણ નકર તો બીજા પાસે જાય તો રોવા માંડે, અમારી પાસે કંઈ રિએક્ટ નથી કરતો. નાની નાનાનું
નામ તો હું હોય નાનીના બાપાનું.
એવું છે. તો ગાઈઝ, અહીંયા મમ્મી પપ્પા કંકોત્રીની યાદી કરી છે.
એકલે રે. કોમા ભાઈ.
તો ગાઈઝ, આપણે ભૂખ લાગી છે તો થોડું નાસ્તો કરીએ પોપિયાનો. અને
એટલે રે.
તો ગાઈઝ, અમારા હગા I think Rajkot સુધી છે. તો રાજકોટ, જુનાગઢ અને આપણા સૌરાષ્ટ્રના જેટલા બી ગામડા હોય ને એટલે એ લેવાના છે. તો કંકોત્રીમાં તો હું, પપ્પા અને આપણો ભાઈ નાનો. તું આવી દેવા કંકોત્રી? હે, એ તો ભેગો જ હોય ગમે ત્યાં. હાડો ધનસુખ, ક્યાં ખાવું કે ખાના હે પોપિયા તેરે કો? નહીં ખાના હે?
હા.
તો ગાઈઝ, જો કેવું મસ્ત પોપિયું પાકેલું છે. ખાવું હોય તો નીચે આવી જા, તો કાંઈ નહીં. અત્યારે ગાઈઝ ઉનાળામાં છે ને વધુ પડતું પાણી પીવાનું અને ફ્રૂટ્સ ખાવાનું વધારે રખાય,
મિત્રો, એકલો એકલો ખાવા માંડ્યો.
તો એના ચાંદા નીકળે છે.
પોપૈયું એટલું બધું પોપૈયું ખાય છે, આખે આખું ખાઈ ગયો કા ઉધારે.
કેવો ને આ
કેવું છે? મીઠું છે? ક્યાંથી લઈ આવ્યા હતા એ પોપૈયું?
રામભાઈ તો
આ જયેશ લઈ આવ્યા હતા.
અત્યારે હગાને કહેવાય.
ઓ
હવે જમાઈ.
અને નકર મોટો ઓલો ઝીણકો કેવો ના
સારું, ખાઈ લ્યો. હાલો, પછી ક્યાંક જવાનું હે ઘરે.
કરશો.
મમ્મી યાર, બે નામ તો ભૂલાઈ ગયા, ભોળા દાદા ને બકુલભાઈ, એને દેવી પડે ને.
હા, ત્યાં છે કા.
હા, તો ગાઈઝ, અત્યારે તડકો તો નેક્સ્ટ લેવલ થઈ ગયો છે. નવી ગાડી અહીં જવા દીધી, મારી એને ના ઇન્સાફી થઈ, આઝાદ બહાર પીડી. અને ગાઈઝ, અહીં મમ્મી હે ને કામ કરે છે એનું. તો ગાઈઝ, આપણે હવે વિડીયો એડિટ કરીએ ને. આમ તો જો દર્શન તો આરામ કરવા લાગી ગયો ખાઈને આરામ. તો ગાઈઝ, અહીંયા 4:30 થઈ ગયા અને દર્શને ફરીવાર પોપૈયાનો શિકાર કરી લીધો. દેખ કેસે ખા રહી હે બિસલે.
મેં તો પેલી જ વાર ખાધું.
મેં તો પહેલી જ વાર ખાધું.
હા,
તો એ અડધા ભાગ બે અડધાનું અડધું, અડધાનું ઓલો શું કહેવાય, અડધું હતું આખું પોપિયું,
આખું પોપૈયું તે જ ખૂટાડ્યું.
આખે આખું પોપિયું ખાઈ ગઈ તું એમ કે તો હાલે. મેં એક જ શીર ખાધી હતી, પોતે જ ખાઈ ગઈ.
આ કોણ ખાઈ ગયેલું છે આ બધું છે યાર?
તો કઈ જયેશ હોળી કરીને વયા ગયા ઘરે પોતાના, હવે તો જાન લઈને આવશે. હા,
કેટલા દી પછી આવી છે જાન લઈને?
મહિનો દી પછી
ઘણો દી ગણો
દી ઘણો.
પાછા કઈ આવી છે દી ગણવાની છે.
તો દોસ્તો અમારે છે ને અત્યારે જવાનું છે કેશોદ મહેમાનને લેવા.
હાલો
પાછા બે મહેમાન આવે એમ છે, તો મહેમાનને લેવા જઈએ કેશોદ.
અમારા મહેમાનો હવે આવી રહે છે નહીં,
તો બધા વિડીયોમાં બન્યા રહેજો. હોળી વહી ગઈ, ધૂળેટી વહી ગઈ, અને આજ વખતે તો અમે મહેમાન હતા તી હોળી નથી રમ્યા કદાચ.
અમારે મહેમાનો આવ્યા છે. અને
અને આ રિમોટ આપણે લઈ ગયા હતા હમો કરાવવા, પણ હમો કરાવીને લેતા હતા 30 રૂપિયા ચાર્જ લીધો હતો, પણ હજી સુધી આ હમો થયો નથી.
ઓલિયું કાલ હે ને ફુગા લઈને આવી ગઈ હતી ઢેકુન સંધ્યા બે. હું છે હવે? હા,
તો તારે રમી લેવાય ને હોળી.
નાખ દેજે ને બે ત્રણ.
તો ગાઈઝ અમે અત્યારે છે ને કેશોદ આવ્યા છીએ, સિદ્ધાર્થ હાઈસ્કૂલ છે ને ત્યાં.
બની બેન નું પેપર છે.
કોણ
બંસી બેન
બનસી.
બંસીને લેવા માટે આવ્યા છે, હરેશ મામા હે. તો ગાઈઝ આજ આપણા મહેમાન છે.
કૌલો નથી કેતો બની
બની.
તો ગાઈઝ અહીં બાજુમાં મકાન ભાડે આપવાનું છે. કેવું છે? સારું છે?
ઓલી બાજુ.
હું કયો મામા, હું કયો?
હાલો ટેરેસ ઉપર જઈએ દસ પછી એમથી
ટેરેસ ઉપર જઈ.
અમે તો અલગ બનાવી લઈએ ને પછી અલગ મકાન બનાવી લઈએ.
જમવા. અહીં કેટલી
તો ગાઈઝ રજા જ પડી ગઈ, પણ હજી બંસીબેન હજી આવ્યા નથી.
હું જાઉં છું આમ.
તો ગાઈઝ ઘણા દિવસો પછી, ઘણા વર્ષો પછી આ જોવા મળશે આપણે. દર્શના તો સામે હોઈ ગઈ, બંસી આવી ગઈ, દર્શના સામે લેવા જઈએ એને. તો ગાઈઝ આ હે સિદ્ધાર્થ હાઈસ્કૂલ. ગાઈઝ એક આ ખોટું હે, જો એક્ઝામ પતી જાય પછી પેપરના આવા હાલ કરીને વયા જાય, બોલો ઉડાડીને વયા ગયા પેપર.
ઉડાડી દીધા બોલો પેપર, કામ પતી ગયું એટલે પેપર ઉડાડી દીધા.
કેનું છે
આ નકામા ખાલી એક્ઝામ આપવા હાટું જ આવતા હોય.
હવે પેપર જ ના દેવાય અવાવને, એમને ભરાવાય પેપર, પરીક્ષા
લગભગ કેટલો કિલોમીટર છે?
સાચી વાત છે.
એમને ભરાવાય.
5000 કિલોમીટર.
કેવું હતું આજ?
કેમ કે તમને જેટલું યાદ રહ્યું હોય ને એટલું લખો બારમામાં.
મેક્સિમમ 100 માર્ક્સ. કેવું હતું પેપર આજ?
હા, ઓલો છે સમાજશાસ્ત્ર.
સમાજશાસ્ત્ર હતું.
ઇતિહાસ, સામાજિક,
ગાઈઝ બંસીબેન લાસ્ટ પેપર ભરીને આવી ગયા છે. ક્યાં બતાવી તો ખરી બંસી?
તારું પેપર ક્યાં? તારું પેપર ક્યાં આવી રહ્યું?
છે.
તો આ ગાઈઝ બંસીબેનના સ્કૂલ ફ્રેન્ડ છે. લાસ્ટમાં બંસીબેન અહીંયા બેઠા જોરીએ.
આ રખાય બનશે પેપર આગલા વર્ષ વાળાને બીજાને કોકને દેવાય.
આથી હું બધે રાખું
એનું ક્યાં છે બંસી?
હા, કેવું ગયું પેપર બંસી?
આ તારું નથી, આ નીચે પડ્યું હતું.
હે બનુ, હું તો કહું કોણ હતો, એ તો સ્માઈલ કરતો ગયો હાડો.
તો ફેમિલી હવે આપણે હે ને જઈએ ઘરે. તો ગાઈઝ આજે એક ગાડીમાં 4 જણા હમાવાના હે.
ઓ કેમ બેસે આપણે રે? હું માંથી રિક્ષામાં બેસી જાય. હાલ.
ના ના થઈ જાય. હાલો
બંસીને આગળ બે.
હરસ મામા બે,
એલી ધરતીના, હે એલી એમ કહું કે ધરતીના વાળ કેવડા થઈ ગયા, કેમ મૂકતા?
તો એ નાખી દે, મારી પાસે ઓલરેડી છે કાકા. તેના ઓલરેડી લાંબા હતા ને, કેટલી પતલા.
હાલો હાલો ફટાફટ.
હરસ મામા બેસી જાવ, પછી બંસી બેસી જાય, પછી દર્શના બેસી
એનું મારા ભાઈ
હું લાસ્ટમાં બેસી જાય, તમે બેસી જાઉં તો લાસ્ટમાં
જાય.
બંસી, હે બંસી, એન મારા ભાઈ અરે બહુ
હમાઈ જાય.
મીડિયા લઈ જાય
તો ગાઈઝ શાકભાજી લઈ લીધી છે આમાં, અને હવે આપણે ગમે એમ કરીને હાલો ને એડજસ્ટ કરીને જઈએ.
એ બે પાછળ નાખી.
તો ફેમિલી અમે આવી ગયા છીએ ઘરે, અને જો 5 ડબ્બા તેલ આવી ગયું છે, 5 ડબ્બા તેલ. તો ગાઈઝ અહીંયા દર્શના શાકભાજી વોશ કરે છે. કા વોશ કરે છે?
પેલા વોશ તો કરવી પડે ને, લઈ આવીએ તો.
સરસ.
એટલે ધોવા ભાઈ
બંસીબેન ડાયરેક્ટ એક્ઝામ ભરીને જ અમારા ઘરે આવ્યા છીએ.
આવું ઠલવાનું
અફસોસ છે અમને હગઈમાં ત્યાંથી આવીએ, પરીક્ષણ બધું ભેગું ને ભેગું હોય.
એ અહીં રાખજે બંસી.
ઈ નહીં લાગે,
આ પોકોનું લાગી જાય.
હા, ઈ લાઈક છે.
એ પોકોનું ચાર્જિંગ લાગે, એ એન્ડ્રોઈડ છે, એ કઈ નહીં લાગે. ચા પીવડો પછી પાછા મામા કહે વાતું કહેશે શેરી કોઈ.
હાલો બનાવીએ મામા.
પીવરાવી જ નહીં, હું તો મન્યા પીવરાવી નહોતી.
તું ને બધો કઈ દીધું એ તને પાવ નથી હવે ભાઈ.
એ ભાઈ, આ એક વાર તો ખતમ.
એ તો સબૂત તું ભૂલી
હે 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 બિસાડી આવીને એક તો વર્ગી ગઈ
હવે
કેમ એમ તારે મોબાઈલનું ચાર્જિંગ જતો, તારે મોબાઈલમાં લઈ
ઈ વાત હવે ખતમ ન થાય. હા
એમ.
જાય.
હા, હવે હું પીવરાતી સુધાઈ નહીં, અટાણું આવી રીતે
તો ગાઈઝ અહીંયા એક તો ડખો હાલે છે કેટલા દિવસથી, હગાઈ દીનો ડખો હાલે સા પીવડાવવાનો.
સમાધાન તો એ પાહ નહીં
સમાધાન આગળ ઈ પાહે આ જોઈજો ને,
પાય ને તો સમાધાન થાય.
હમણાં પી જાવ.
ત્યાં મસ્ત મોબાઈલ આવ્યો અસલ
રિઝલ્ટ બહુ સરસ આવી ગયું કેમેરા.
64 જીબી ફોન સ્ટોરેજ આવે ને 4 જીબી નું રેમ છે.
આપણે ઓલો સાદો મસાલો લઈ આવ્યો ને ઈ ક્યાં ગયો ભાઈ?
મસાલો લેતા આવ્યા હતા એ નાખીને બનાવો. હાલો હરસ મામા જ બનાવો, આ તમે જ બનાવી નાખો.
તું બનાવ. ધ્યાન રાખજો.
સાચું બોલ, સાચું બોલ.
ના, મેં નથી ચા બનાવ્યો.
ચા પીવો હોય તો હાલ.
નહીં નહીં નહીં, મેં નથી બનાવ્યો, સિરિયસલી આને જ બનાવ્યો.
તો હે કોનીએ બનાવ્યો છે?
મેં બનાવ્યું.
હા, તું તો કોફી પી.
સાચું બોલે ને તું બનશે, કારણ કે હું અમે મામાના ફોન આવી ગયો ને એટલે અહીંયા જ બેઠા છીએ.
હા હા, ખબર.
હા,
તો ગાઈઝ દર્શનાએ ચા બનાવીને આવી ફાઇનલી, વાત સાચી છે.
અહીંયા આમાં સાનો ડખો આવે. દસ મને ચા કરીને કઈ તું તે ન કર્યો, બંસીએ કર્યો. હું તૈયાર પાડું તો તું દેવા આવી એટલે મને ખબર પડે.
બસ થોડો થોડો હોય અટાણે.
હા, હાલ
મારે નથી પીવો.
તમે પીવો બીજું?
ચા કર્યો.
મારે તો
તમે બે થોડો થોડો
એ રહ્યા
પીવો જ હોય ને.
લઈ લે.
એ મોબાઈલ જોઈ. હાલે આપણે ચાલુ કર, તમે ચા પીવું.
નહીં, ચા નથી પીવો. દે ના, નથી પીવો મારે તો. મેં નથી દીને કીધું હોય.
બસ બસ થોડો બસ.
બંસીને દે, બંસી પીવી લઈ લે.
હરખ મામા જોઈમાં ઉપરથી તમે આયલા ને વાટ જોવું ને
બંસી ઘણો છે, થોડો પી લે, ઘણો છે.
હે, કેવો મીઠો હે કે માપનો?
મસ્ત.
મેં સા બેની મસ્ત છે, બંસી દે.
અમારે જેવું જ
અસલ કર્યો બંસી.
સારું બન્યું.
મહેનત બનાવ્યો.